નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. વીજળીના કડાકા ભડાકા સાથે તૂટી પડશે ભારે વરસાદ, હવામાન વિભાગની મોટી આગાહી. અમદાવાદ, આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. 7 દિવસ પૈકી આગામી 5 દિવસ ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે, જેનું કારણ છે રાજ્ય પર ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. બંગાળની ખાડી પાસે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, જ્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ એમ ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા 5 દિવસ રાજ્યમાં ભારે વરસાદ વરસી શકે છે. આજે 11 જિલ્લા અને 2 સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. આવતીકાલે એટલે કે 27 ઓગસ્ટે છોટા ઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલી પણ ગાજવીજ સાથે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના. ભારે વરસાદની આગાહીને પગલે આગામી 3 દિવસ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ભારે વરસાદની સાથે 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.